એ રણજી મહારાજ, હાલો, રોટલા મોડું થાય છે.
કેમ બા, આજે તમારો વારો પડી ગયો?
બે ભાઈ દ્વારકા, સોમનાથ, મીઠાપુર, માધાપુર બાયુ ગઈ એટલે ક્યારેક તો નંબર લેવો પડે ને આપણે. બાયુને યાત્રા મોકલાય, મજા લેવી છે. હવે આ છે આપણો અસલી ખોરાક, બાજરાનો રોટલો. અમારા જેવડાને તો આવડે, પણ નાની જનરેશન છે એને આવડે કે ન આવડે એ તો ભગવાન જાણે, પણ આવડવા જરૂરી હો. છોકરીને શીખવાડજો. વડીલ બિચારા શાંતિથી જમે રોટલો. આ છે બાજરીનો રોટલો, આપણો અસલી ખોરાક. આપણો ખોરાક ખરેખર છે ને જાય, મકાઈ અને બાજરી, બે જ ત્રણ જ વસ્તુ આપણી છે. આ તો પછી બધું સુરતમાં આવીને આપણે જોયું, બાકી આપણું નહોતું. અને દીકરીને રોટલા શીખવાડજો, આપણા વેવાય બિચારા શાંતિથી ખાય, નકર કે રોટલો નથી આવડતો, લઈ આવો ચાલીસ રૂપિયાનો. રોટલા સિવાય ખોટું ભાઈ. સુરમું, અડદની દાળ, બાજરીના રોટલા.
હમ બા, આનું શું કરવાનું હવે? જો એને કેમ જવા દેવાનું?
આવે જવા દેવાનું બેટા.
બાયુથી વજુ હોય તો
બાઈથી વધી તો વધે, તાર ડો મારે ક્યાં રોજ કરવું હોય તો જવા જાય. મને કે રોટલો સરસ જોયો, એક રોટલે હવાર પડી જાય, ભૂખ ન લાગે. અને આ માખણ ઓરિજિનલ, ગોઠણ ન દુખે. જો આવું ખાઈએ ને તો પાણીપુરી, બર્ગર ને નામ લઈ ત્યાં વાસ આવે. બર્ગર કેવા નામ હે. મને ક્યારેક છોકરા હોટલમાં લઈ જાય ને પરાણે બહુ, તો મને એમ થાય આવું પણ ખાતું છે, ત્યાં તો આપણી ડીશમાં આવે. એટલે આવું આ કે ખાવાની વસ્તુ છે, પણ ચાલો સલાઈ લેવાનું, મોજા દરિયા. જો બહુ ડાયા માણસ છે, તમારા ભાઈને કામે લગાડી દીધા. કામ કરી ગમે જ નહીં. બધી તું જાણે ખોલી. હા, તમે કાંઈક ભાઈ શીખી જો આમાંથી, બહુ સારો માણસ છે.
જો સકડી નાખી આવો.
આ તમે મૂકી નાખો એટલે પૂરું કામ કરે, અધૂરું ન રખાય. હાલો બેટા, હવે એટલું રાખીએ. હવે આપણે કાલે કાલે નવી વાર કાલે મળશું બધા.